મિત્રો, પેટ્રોલ ડીઝલના વધતા જતા ભાવથી જો તમે કંટાળી ગયા હોય ને તો આપણા ગઢડાની અંદર પહોંચી જાજો ભાઈ દીપ એન્ટરપ્રાઇઝમાં. જ્યાં વાત કરીએ ને તો સાતમ આઠમની બેસ્ટ ધમાકેદાર ઓફર લઈને આવ્યા છે ભાઈ દીપ ઇલેક્ટ્રિક બાઇક વાળા. એમાં મિત્રો વાત કરીએ તો ખૂબ રીઝનેબલ ભાવથી તમને ઇલેક્ટ્રિક બાઇક મળી જવાની છે, તેમજ ગેરંટી, વોરંટી તેમજ ખાતરી પૂર્વક તમામ વસ્તુ તમને અહીંયાથી મળી રહેવાની છે. ઇલેક્ટ્રિક સ્કૂટીમાં વાત કરીએ તો 40,000 થી લઈને 80,000 સુધીની ઈ બાઇક તમને સ્કૂટી અહીંયા મળી જશે. એમાં મિત્રો વાત કરીએ તો અલગ અલગ મોડલમાં નોવા પ્રો, ગ્રેસી પ્રો, લેજેન્ડર, જેલિયો, આલ્ફા પ્રો. દીપ ઇલેક્ટ્રિક બાઇકમાં વાત કરીએ તો મિત્રો, તમારી સ્કૂટી છે ને એક ચાર્જિંગ 40 થી 50 કિલોમીટર તેમજ 100 થી 120 કિલોમીટર સુધી ચાલી આપે તેવા અલગ અલગ પ્રકારના મોડલ મળી રહેવાના છે. મિત્રો, તમારી પાસે પૈસા ન હોય ને તો અહીંયા પર્સનલ લોન તેમજ બજાજ ફાઇનાન્સ પણ કરી આપવામાં આવશે, એટલે એ પ્રકારનું ટેન્શન નહીં રહે. તેમજ મિત્રો, માત્ર ને માત્ર અહીંયા બાઇક નથી મળતી, પણ તેની સાથે તમામ પ્રકારનું ઈ બાઇકનું રિપેરિંગ તેમજ સ્પેર પાર્ટ, સર્વિસ, વોશિંગ તેમજ ખાસ વાત કરીએ તો અહીંયા ફૂલ જવાબદારી સાથે તમારી ઈ બાઇકને ધોઈ તેમજ સાફ કરી આપવામાં આવશે. તેમજ મિત્રો, ફૂલ ફેસિલિટી સાથે તમારા ટોટલ ફંક્શન આવવાના છે, તો તમારા મિત્રોને જલ્દી જલ્દી આ રીલને શેર કરી દેજો અને એમની જોડે ઈ બાઇકની ખરીદી કરવા માટે પહોંચી જજો, કારણ કે ધમાકેદાર જગ્યા છે અને બેસ્ટ પ્રાઇસમાં તમને ઈ બાઇક મળવાની છે અને 0% મેન્ટેનન્સ રહેવાનું છે. તો વહેલી તકે પહોંચી જજો. એડ્રેસની વાત કરીએ તો ગઢડા સામા કાંઠે દીપ હોટલની એક્ઝેક્ટ બાજુમાં તેમજ મેલડીમાના મંદિરની સામે જ આવી જાય ભાઈ દીપ ઈ બાઇક ગઢડા. તો પહોંચી જજો, રાહ ન જોતા.